નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશને બહેનો દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. રક્ષાબંધન મહાપર્વની પૂર્વ સંધ્યાએ નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશને વિશ્વ હિન્દુ પરિષદ અને તેની ભગીની સંસ્થા માતૃશક્તિ અને દુર્ગા વાહિનીની બહેનો દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. આજના આ પ્રસંગે નખત્રાણા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ શ્રી અશોકભાઈ એમ મકવાણા અને નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તમામ પોલીસ ભાઈઓને રાખડી બાંધી, મોઢું મીઠું કરાવી એમની રક્ષા માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે નખત્રાણા પીઆઈ શ્રી મકવાણા સાહેબે પણ પોલીસ હંમેશા પ્રજાના રક્ષણ માટે તત્પર જ છે અને હંમેશા રહેશે તેવું આશ્વાસન આપ્યું હતું. વિભાગ માતૃશક્તિ સંયોજિકા સોનલબેન શેઠિયાના માર્ગદર્શન હેઠળ આયોજન થયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.